એ ધોણી આય, ધોણી આય, ધોણી. હોળી ધૂળેટીની ધોણી આય, ધોણી લઈ લ્યો, ધોણી. એ ધોણી લઈ લ્યો, ધોણી આય, ધોણી. ચલો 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 ભાઈ, ધોણી લઈ લ્યો, ધોણી આય, ધોણી.
ડોશી, ત્યારે કેવી ચા મેલ ભાઈ?
હું છે? મેલું શું કચરો વાળી.
ખટકો રાખ, મોસું કરી સાસ તો.
ચા વગર ઘેર તો તઈ.
અરે ખેતરમાં કામ કરીને આવ્યા છે, કંટાળ્યા છીએ.
હા, એ તો ખબર છે મને, ખેતરમાં ગયો તો.
માં મારો લાયો.
હા. બોલા.
તો લાયો.
ધોણી.
વાહ.
મને આજે થોડી.
લે માવ
હા.
ઘેર લાયા નહીં આપો તો લાગે તો.
કોણ લાવ્યું છે?
કેમ બાપા કે લાવી તો લાવી.
કહું છું, હા, ખાધા હરખા.
આ ભગવાન તો લાવ્યો, જેથી લાવ્યો તો લાવ્યો.
કોના તો?
આ મને વાઘ જેથી લાવ્યો તો લાવ્યો.
હા, વાઘુબાન ઘેરથી.
ઓવા કે મારા
હું ડોહાને કહું. ડોહા, ખબરો કહું, ધોણી લાવો કે.
આમાં અત્યારે હાલ નવરાઈ નહીં, વડનગર જઈએ કે લાયો.
ચમ
ડોહા, પણ તહેવાર આવે છે ડોહા, હવે તો લાવી પડે કે પણ.
વડનગર થઈને તાર લાવ્યો આવ્યો હું. અરે પણ અત્યારે તો નવરાઈ છે જવાની.
તમારે જ્યારે જોઈએ ત્યારે કોઈ તહેવાર જ નહીં હોતો તમારા મોઢા.
તા લીયા મન તો લઈ આલો.
તો
અરે તહેવાર તો મને ખબર છે તહેવાર છે, પણ હું જઉં તાને લાવું કે.
નહીં લીયા તો લીયા મન તો હવે.
ડોહા, લઈ આવજો છોકરાને ધોણી. જાઓ વડનગર,
હલો
એ
જાઓ બજાર.
હલો
ધોણી આય, ધોણી આય.
એ
ડોહા, ધોણી વાળો આવ્યો.
એ ધોણી લઈ
હલો
આવ્યો લે જો
લ્યો, ધોણી આય. હોળી ધૂળેટીની ધોણી આય.
લે ધોણી વાળો આવ્યો.
કાકા આવજો.
બોલાજી, બોલાજી, ડોહો બોલે.
એ ભાઈ તો તો તો
એ
હા કાકા, નહીં અડતો. કહું, હું ભાવ આલી છે?
120 રૂપિયા કિલો, 120 રૂપિયા કિલો.
હે ડોહા, 120 રૂપિયા કિલો કે છે.
ના લેવા, પેલા તખોજી લાયા 70 રૂપિયે વડનગરથી.
માં
કાકા, થોડો ઓછા ભાવ કરો તો.
બજારમાં લઈ આવો.
આટલો બધો ભાવ ના હોય.
ડોહા એમ કે બજારમાં લઈ આવજો, એમ કે ઓછો નહીં કરું.
એ તો જઈશું કે લાવીશું, આટલો બધો ભાવ ના લેવાય
એ ખાવી ને તાર બાપા કે પૈસા આલો 120 રૂપિયા.
ભાઈ. વ્યાજબી કર થોડો, વ્યાજબી કર તું.
કાકા વ્યાજબી નહીં થાય, 120 રૂપિયા લેવી હોય તો લ્યો.
70 રૂપિયા તો વડનગરમાં મળે છે.
એ કાકા વડનગરથી લઈ આવો.
લઈ આવીશું તું હેઠી હેડવા માંડ. પણ લઈને આવ્યો છોકરાને પેલા
મેલ
પણ ડોહા, લઈ લો કે લઈ
કરવા.
મેલ મેલ
લો.
અલ્યા તું યાર રવા દે રકમ ના.
મેલ.
ડોહા, ખાય તો ખરું તે છોકરો ના લઈ આલો તો પછી.
અરે ભાઈ એવું ના હોય હાથ ગલાય ઇનામો.
કાકા, ઉભા રહેજો. ડોહા, લાવજો છોકરાને બાબા, તહેવાર આવે છે પણ.
હા
અલ્યા પણ હું કાલ જો, અલ્યા તારી હમણાં મરી ગયો હમણાં.
પણ લીયા તો લઈ આલો.
એ હા કાકુ, આમ લઉં છું તો ખરી.
લેવી
નહીં લે પણ તું હેડો બનવાથી ચોથી છોકરો રોડવા આવ્યો છું તું યાર.
કાકા ધંધો લઈને બેઠો, તમે ધંધો નહીં કરતા?
અરે ધંધો પણ આવા ગામડામાં છોકરો રોકડાવા ના નીકળી પડાય. પછી હેડવા માંડવાથી.
તમે એક 100 રૂપિયાની ધોણી નહીં લઈ આલતા છોકરોને.
અરે તું યાર રવા દે કે ને.
અમે આ તો છે ને દિવાળી તહેવાર હોય તોય કાકા.
મેલે મેલ મેલ.
લાય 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 નાશ નાશ આમાં નાશ નાશ આગળ રે બધી આ હાથમાં જો ભરાઈ રહી.
હા નહીં
નાશ ખાવી હોય તારા બાપાને ક્યાં કે 100 રૂપિયા હાલ પટ્ટી મારી દે લઈને. પૈસા પૈસા ખર્ચવા થઈને મફતનું ખાવું જ છે. ક્યાં કે તારા બાપાને લઈ આલો.
લાવશે બે ધોણી તાર.
લાય 100 રૂપિયા.
આ તો એક નંબરનો ખરાબ છે વેપારી.
ખરાબ નહીં કાકા, પૈસા વગર મફતમાં તો એક દોણો એ ના હાલું. હું વાત કરો તમે?
અલ્યા પણ છોકરાએ આટલી લીધી માં હું તારું નાસી ગયું, છોકરાને પાછળ તું પડ્યો.
હવે મારા આખા ગામમાં ફરવા જાવ, આટલી આટલી લે તો મારા બધાએ હું અમો
અરે અરે છોકરું છે, લે આટલી ચાખવા માટે.
પણ કાઢો કે ગુજામથી 120 ની નોટ કાઢો.
તું હજી હેડવા માંડ ને, હજી હેડવા માંડ છોકરાને કામ હેરાન કરવા માટે નીકળ્યો છે એકને.
લેવું કશું નહીં, ખાલી ખોટું નાટક કરવા હું.
એ તો કાલ
ઘર વગડે આવે તો તમે કદી ધોણી તો ના જ લઈ આલો, એ તો ખબર હતી અમને.
અરે કાલ વડનગર હું લઈ આવ્યો.
એ ધોણે એ ધોણે
હા જા પછી જા ભાઈ, તું જા ને.
અમે આ તો દિવાળી તહેવાર હોય તો મીઠાઈ નહીં લઈ આલતા.
એ ધોણી લઈ લે, ધોણી એ.
પાણી લઈને નીકળી પડ્યો.
આ છોકરાને આટલી ધોણી લઈ આલી હોત 10 રૂપિયાની તો દોડા થઈ રહ્યો.
અરે પણ કાલ હું 2 કિલો લઈ આવ્યો વડનગરથી.
હું 2 કિલો તમે લઈ આલો, કદી તમારા તહેવાર જ નહીં આવતો.
હા લઈ આવ્યો. હાલ બે તું કાલ લેવા જાઉં હું હેડ. કાલ લેતો હોય 2 કિલો લઈ આવું, 70 રૂપિયા મળે છે.
તો લાવી હોત કાલ.
આ ક્ષેત્રમાં નીકળી પડ્યા હોય આવા ફેરી ગયા બધા ડબલ ભાવ લઈને.
ચલો ભાઈ ધોણી આઈ, ધોણી લઈ લે, ધોણી.
તો કાકા હું વેચો તો?
સંભળાતું નહીં, હું વેચું.
હોબળ્યું છે ચિયા ગોમનો?
હું સુંઢિયાનો.
જે
એ આડ્યો આડ્યો અડતો નહીં, એક કે દોણો ન કે એક કિલો આફત ફેવરી નાખી.
શું ભાવ છે?
120 રૂપિયા.
હા તો 50 રૂપિયા મળે છે.
અડે નહીં લે, લે.
હા લ્યો લ્યો બસ.
ઓય ઓય ઓય, ઓમ ઓમ આ બાજુ આયા છો, તમને કોઈને પૂછીને આયા કે એમને આયા?
હોય તો કની પરમિશન લેવાની હોય?
ઓય આયા આયા આયા, હવે ના આવતા, આ તને કહી દઉં.
નકું કરશું
મારા હગા કાકા ધોણીનો ધંધો છે, એટલે અમારે થોડો ધંધો બગાડવાનો છે.
તે તાર કાકો વેચું તેમાં હું કરું?
લે જ્યાં કે ને તો હમણાં હમું થઈ જશે.
એટલે હું હમું થઈ જાય એટલે
અમાર ધંધા તમારે બહારથી ધંધા કરવા અમારે ગામમાં આવવાનું અને અમાર નાના બહાર જવાનું.
તે આ વખતે મારા ગામમાં આવો, હું તો ના પાડી.
ધંધો તો અમે અમારે પેટ છે, અમે ધંધો પેટ માટે કર્યો છે.
તે અમે તાર પેટ માટે જ વેટ કરીએ છીએ.
એટલે સરબી કે રસ્તા મન
એટલે તમારે સરબી કઈ છે? તમને સરબી સડી છે? મને ઓળખો છો હું કોણ છું એ? મને ઓળખો છો?
તમે ભારી દો ભારી, તમે ડોહો છો,
હા
કાકા જતા રહો અને આયા એ આયા, હવે આ બાદ દેખાતા ના.
નકું કરશું?
સોલાઈ જશો ખોટા, સોલાઈ જશો.
હા કોણ મારશે?
એટલે સમજાય તું, સમજાય.
હા
તમે સમજાઈ
સોલાઈ જશો ખોટા.
અલ્યા હવે કોઈ બંગડીઓ નહીં પહેરી અમે.
તો અમે તાર નહીં હોકળો પહેરી, આ જો કમ્પ્લીટ છીએ.
તમે તો પાટલા પહેરવાના લાયક નહીં.
ભાઈ, અમારો ઓન કાકાનો ધંધો થયો તો
મને ઓળખો છો? પેલા ત્રણ મર્ડર કેસમાં 100 મહિના સાબરમતી જેલમાં જઈને આવ્યો છું. અને ખોવાઈ જાઓ ને તો વારો નહીં આવે.
તે અમારે
નીકળવા કરો સોના મોના કોઈથી.
લો સંજયભાઈ, વાણવા દે, કોણ માથા કૂટ કરે? લો.
હા, હું તો જેલમાં જઈને મને તો કોઈ ફરક નહીં પડે, પણ તમને તો બે બે લઈ જઈએ.
સબ બોડાળ મારો છો લાગે છે તો ખતરનાક.
મારા બેટા જો કે મને બકાવા આયા. ધંધો કોઈ આ તો જેલમાં જઈને આવ્યો એટલે શરીફ બનવું હું, અને ઈમાનદારીનો ધંધો પકડ્યો એટલે મને બીવરાવા આવે લે મહિના જેવું હો. ચલો ધોણી આવી ધોણી.
તું બેટા ફોન મેલ દે, કોઈ બીજા ભેગા કરી તું ફોન તને જોવડાવશે.
હા, કોક બા ઘણી વાર.
મેં કીધે ફોન હેડ વાતો ચશ્મા ભણવા કરો.
સારું.
પેલા સાહેબ એવું લેશન આલ્યું છે?
બરાબર.
અચ્છા, 12 અક્ષર લખી દે.
સારું.
હું કીધું?
હમ.
અને ફોન છે ને બધા ફેદવાનો એને ઓછો પડે. ખબર છે પેલો દિલ્હીનો છોકરો એ બે બે ચશ્મા કઢાયા, હોળ નંબર આયા. એટલે બધા નહીં જવાનું કીધું બેટા. હા,
એ ધોણી આવી ધોણી.
થોડી કલાક જોવાનું, બધા નહીં જોવાનું ફોન.
ચલો ભાઈ ધોણી લઈ લે, ધોણી આવી ધોણી.
પેલો શું છે બોલ તારા
બાબા તો લેવી.
જોઈ લઈ જા જા, તબકડું લેતા
એ ધોણી લઈ લે, ધોણી આવી ધોણી. કાકા ધોણી લેવી હે?
ભર દે, જેટલી ભરી એટલી તારે બેટા.
એ કાકા ઊભા તો રહો, પેલા ભાવ તાલ તો કરો,
લે લઈ જા, બીજી લેવી છે જા લેતા થાળી એક.
ઓવા.
પેલા ભાવ તાલ તો કરો.
ભાવતાલ મારા કોઈ આયા ને ભાવતાલ થયા જ નહીં.
હું ભરિયાલું તો નહીં.
જા બેટા લેતા આય.
એ ધોણી આવી ધોણી લઈ લ્યો ધોણી. ચલો 120 રૂપિયા કિલો ધોણી ધોણી ધોણી.
લે લઈ જાય ખો. કા બેઠો બેઠો તું.
કાકા તમારે 240 રૂપિયા થયેલા હળ.
કોઈના આજ સુધી રૂપિયો આલ્યો જ નહીં, બધા વેપારી નાઈ ગયા હોય.
એ વેપારીઓ નાહવા વાળા જુદા,
તું એને કરવા કરે ભાઈ,
એટલે નીકળવાનું કરે એટલે
જતો રહ,
પૈસા નહીં હાલવાના.
એક રૂપિયો ના મળે.
ચમ
કીધું તો કોઈને આલ્યો જ નહીં.
પૈસા લાવશો ને મને હેડો.
ને કારણ ભાઈ મગજમાં કર્યા કર.
એટલે કાકા પૈસા નહીં હાલો તમે?
એટલે તને હું આ મારા ટીમ કઈ ઇંગ્લિશમાં વાત કરું છું? મારા ભાષામાં ખબર નહીં પડતી તને?
એટલે પૈસા લીધા વગર તો હું અહીંથી હલવાનું નહીં,
તું જતો રહે ને યાર.
અહીંથી હલવાનું નહીં. પૈસા લાવો, 240 રૂપિયા લાવો.
આ સુધી જેટલા વખત છે ને આ એ જતા જ મને પૂછ્યું જ ના પૈસા ની.
એ બધા જવા વાળા જ્યાં,
તો બૂમ પાડે ને કે પાછા વળી જ જાય.
એ બધા જ્યાં પાછા વળવા.
મને જોવો ને તો પાછા વળી જાય.
આ બેઠો થા જાર, જો પૈસા નહીં આલો ને તાર કરી અહીંથી હલવાનું નહીં.
ને કામ કર બેટા, બેઠો બેઠો તને કામ હું પૈસો પૈને આવું હાલ. હો
મારા બેટાને મારા કરતી એ તમરી વાળો છે વધારે. લ્યો.
મૂકો મૂકો બા.
એ તારા ભાઈ એક રૂપિયો આલ્યો ને હું મૂકતો છી.
મૂકો. મૂકો મૂકો.
હેટ બધા બેજા, જેટલી ખાવી હોય ને એટલી ખા. ધોણી ખા બેઠો બેઠો. હું એ જોઉં છું.
હવ દાદા.
હા હો, ખા તું તાર. પૈસા તો તાર દાદા આલ્યા, આમાં ચિંતા નહીં. તું તાર ખા જેટલી ખાવી હોય એટલી.
હા.
એ ધોણે આય, ધોણે આય, ધોણે, 120 રૂપિયા કિલો ધોણે.
ભઈલા, એ ભઈલા, જો મારો બેટો. અલે શું લઈને આઠો તો પૈસા ના આલે એટલે તું છોકરા લઈને આઠો લે. ઉભો રહ તું. કેટલા છે?
કાઉબા ઘરે ખાવી હે.
અરે એ ઉભો રહે ભાઈ, ઉભો રહે. અરે તું ચમ બેઠો છે લે આમાં લારીમાં? આ છોકરાને ચમ બેહાડ્યો છે મોય?
એના બાપે પૈસા નહીં આલે.
એટલે છોકરા લઈ જવાનો?
નવાઈ જ નહીં કે પૈસા ના આલે તો છોકરો એવું ઉપાડી જવું.
અરે જા જા, સોનો મોનો ઉતાર લે ને ઉતાર.
એ કાકા, મેકી દો ને હમણાં નવું થા.
એવું ના હોય, પૈસા ના લે કે છોકરું લઈ જવાનું.
નવાઈ જ નહીં. લાવ 200 રૂપિયા લાવી દો.
સાંભળ્યો? ઉતારી લે, તું ચમ બેઠો છે મોય?
આગળ જો ઓડિયો નહીં કાંઈ.
એવું ના હોય.
તું ધોણી ખા લે.
ડોહા એનો રખવા કરો તમે.
અરે પેલા દેવાના છોકરાને લઈ દીધો, પૈસા નહીં આલે એમાં તો.
તું ધોણી ખાવાનું ચાલુ રહે આપણો.
ઉભો રહે ભાઈ, ઉભો રહે. મને દેવાના બધે મને ફોન કરવા દે.
ભાઈ ભાઈ ઉતારજે.
બોલ, દેવરાજને બોલાય લે, દેવરાજને
એ
ભાઈ ઉતાર.
બોલાય.
એ તું ખાવાનું ચાલુ રહે.
આવી રીતના છોકરો ના લઈ જાય ગામમાંથી, પૈસા નહીં આલ્યા કે.
હું એ કરો.
એ
ભાઈ તો લે, ભાઈ તો.
હા, આવ્યો દેવરાજ.
ચાલ નાઠો તું લે.
પૈસા લે 240 રૂપિયા.
એ
દાદાગીરી નો કરું ભાઈ.
તું આનો દાદાગીરી કરું લે? હા,
માપ મોરા છે ને મરી ગયા હમણાં.
એમાં પૈસા તો પૈસાનો ધણી પણ
નકો કરે.
છોકરો લઈને ચમ ના લે?
છોકરાનો ધણી થઈ ગયો.
શું કરે?
ચમ હું કરી લે? મૂકી દે, મૂકી દે.
શું કરે? મૂકી દે. તું મૂકી દે.
બાપે
બોલ દેવા મેલ દે,
મેક.
કહી દેજો ને હમણાં
તું દેવા મેલ દે, એના પૈસા માં તો નવું નહીં કરવું.
નવ થા હમણાં હાલ હમણાં.
અલ્યા નવું થવા વાળા આપડે.
તું હજી ઓળખતો જ નહીં, હજી કહી દઉં.
અલ્યા તું મને નહીં ઓળખતો હજી.
કોઈનું પૈસા ધોળ્યા નહીં, કોઈનું શાકભાજી ના હાલતો નહીં.
એ નહીં આલે બીજા.
મૂકી દે.
તું મેલ દે દેવા, તું મેલ એના.
આ પૈસા નહીં.
તું મેલ દે પેલા.
મેકી દે, મેકી દે,
નહીં મેલું, મેલ દે.
અલ્યા મેલ દે, તું મેલ દે તું.
બાપે કહી દે, મેલ દે પેલા.
અરે એમ નહીં, તું મેલ દે, એના પૈસા આપણા દઈએ કે મોથાકૂટ કરી મટી યાર.
મેકી દે. 240 રૂપિયા લાય.
હા રોજ.
લાય.
એક રૂપિયો નહીં મળે.
આલ દેજો, આલ દેજો દેવુબા.
હો આની ધોણી
ધોણી હાલ પેલા.
અલ્યા
ધોણી તો આલી નહીં ના પૈસા માંગે છે.
240 રૂપિયા લાય.
એક રૂપિયો નહીં મળે. હેઠ હેઠ.
હેટ બે ચાલે.
અલ્યા છોકરા તો લઈ જાય એમ.
લે એ.
તું પૈસા લઈ લે મોથા પર.
એક રૂપિયા આલવા નહીં ઉતર લે.
અરે એના મોથા કઈ કોઈ કર્યા આપી દે પૈસા ને.
બેજા બેટા.
છોકરા તો ના લઈ જવા દઈએ ભાઈ.
એ નહીં મેળાવો, ઊંધું નહીં, આનું હમણાં અવળું થયા.
એ મીકી દે લે. ઊંધું ના છે બધું આલમાં ઉતર લે.
એ 240 રૂપિયા લાય,
ઉતરી લ્યા,
ધોણી આલી,
240 રૂપિયા લાય.
ધોણી આલી.
ધોણીના તાસમાં ભરવાના 240 રૂપિયા લાવ.
ભર દે પેલા હેઠ.
લાવ પેલા પૈસા લાય, પેલા પૈસા લાય.
આલુ ભર દે પેલા, ભર દે.
હાલ દે પૈસા, હાલ દે ને.
આ પહેલી વાર તું મુરાડી આવો ને એકલે પૈસા તને આલુ. લે ભર દે ધોણી ફટાફટ ભર દે ધોણી હેઠ.
એ તો પહેલી વાર હું જ એવો છું. લે પકડ પકડ, જે આવતી છે એ આલવામાં આવશે.
થોડી વધારે ભર મને.
લે લ્યા.
તો ઠપકા પર હું કરવું પડે બાપ ભાઈ
લે હેટ.
આવા ને આવા તો આવે છે. આવા પૈસામાં છોકરા ના લઈને હેડવાનું હોય તો પૈસા માગી લે. આમ ધોણી પાછી લીધી, આપી દીધી. શું થયું?
છોકરોને ખાવી હોય ને તો લઈ આલવા પડું ને પૈસા આલવા પડું.
અરે પણ પૈસા માગી લઈએ.
ને કરે
હેડ ભાઈ, હેડ હતી.
હે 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 હે
ખાલી ખોટો.
બોલે કીધું ખાલી કર.
જો.
અરે તું જેને તે પકડું છે લે.
અલ્યા શું છે લે તારે?
અરે તું કર્યું?
શું છે?
હમણાં હમણાં
કેવું કર્યું?
શું છે?
બાપે કહેજો ના કે હમણાં વળી ના.
શું છે? શું છે?
એટલે આ લડવાનું નહીં, ઝઘડા નહીં કરવાના યાર.
કીધું ખાલી કર લે, કીધું ખાલી કર,
મેલો
યાર ભટ્ટ લઈને જેને તે પકડી બા પારકા ગોમમાં આઈને
કીચું ખાલી કર, કીચું ખાલી કર,
બોલજો. એટલે પકડજે લે.
નહીં કરવા લે કરતો ના.
હું
કીચું ખાલી કર. અમે વેપારી છીએ, 4 વર્ષો હોય કને ગીજામાં ગાલ્યું કને ના લીધી. ખાલી કર.
જોતો તો.
આઘાટ
ઓનો બાપે પકડીને બે દાડા મારચ્યું.
નહીં નહીં નહીં, ફોન
એ ગુદામું કા ખાલી?
હા,
તું ગુદામું કા, ગુદામું કા પડી?
અરે બાપ
એ મેં ચોરી ઉકા કરી?
તું ગાડી
તાર લે તો પૈસા માગવા જા. ચોરી ઉકા કરી છે લ્યા?
રવા દો કે મેલશો ના, રવા દો કે
અમે વેપારી છીએ, અમે તો ધોણી લઈ આવતા નહીં
હેટ મનેશ,
એ મૂકી દે લે તું. એ
પણ ચોરી તો ના કરાય ને.
છોકરાને મારો જ પાછા.
આવા સંસ્કાર આલ્યા તમારા છોકરાને?
અરે મેં કીધું ને, ચોરી ના કરાય, માચીને લઈએ.
હા, પટી જાય.
હેટ
પતી જાય.
હેડમ ઘેર હેડ.
ને કામ કરતો જ ભાઈ, આ ગોમમાં એન્ટ્રી ના કરતો, કહી દો પાવ.
નકું કરે લે.
અને તારે ગામમાં છોકરાને હું કામ ભલા કરાવવા આવે છે?
મારે ઝઘડો કરવો નહીં, શાંતિ નીકળી જા ભાઈ. ઉપર નકે કપાઈ ગઈ. ઓ ગોમમાં પહેવા જ ના દેવા બાપ ભાઈ.
ના પી આવે મારા હારા. આ છોકરાને આપણા એ કરે, આ ભારી ભારી છોકરો હેરાન કરે.
તાણ લે બેટા, લે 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 લો, હું જઉં.
લઈ જજે. લઈ નાકડ્યા છે છોકરાને ધોણી દખે.